Vadodara મહાનગરપાલિકાના નવા ડેપ્યુટી કમિશનર તરીકે નવસારીના એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ કેતન જોશીએ સત્તાવાર હવાલો સંભાળી લીધો છે. વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર હસમુખ પ્રજાપતિની રાજ્ય સરકાર દ્વારા બદલી કરવામાં આવી હતી અને તેમની જગ્યાએ આજે નવા ડેપ્યુટી કમિશનર તરીકે નવસારીના એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ કેતન જોશીએ સત્તાવાર હવાલો સંભાળી લીધો છે. કેતન જોશી પોતે નવસારીથી કાર ચલાવીને હવાલો લેવા આવ્યા હતા. કેતન જોશીએ પંચાયત અને રેવન્યુ વિભાગમાં વધારે ફરજ બજાવી છે. વિકાસ નવો વિષય છે. નવસારીમાં એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ તરીકે કામ કર્યું છે અને વડોદરાના વિકાસ માટે શક્ય પ્રયત્નો કરશે તેમ જણાવ્યું હતું.
આજરોજ વડોદરા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે ચાર્જ હસ્તગત કર્યો છે. માનનીય કમિશનર સાહેબની સૂચના અને એમના માર્ગદર્શન હેઠળ જે કંઈ વડોદરા શહેરના વિકાસ માટે જે પ્રવૃત્તિ થતી હશે તેની અગ્રતા જાણી અને ચૂંટાયેલી પાંખ જોડે સંકલનમાં રહી અને વધુ સારું કઈ રીતે કામ થઈ શકે તે માટેની કાર્યવાહી કરવામાં આવશે.
તમારા અન્ય શહેરના અનુભવ વડોદરામાં શું ઇમ્પ્રુવમેન્ટ કરશો?
સામાન્ય રીતે મેં ખાસ કરીને પંચાયત અને રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં કામ કરેલ છે, એટલે અર્બન ડેવલપમેન્ટ નવો વિષય છે. પરંતુ નવસારીમાં છેલ્લા 3.5 વર્ષથી નવસારી એરિયા ડેવલપમેન્ટ ઓથોરિટીના સીએ તરીકે પણ મેં કામગીરી કરી હોય, એમની શહેરી વિકાસ માટેની જે કાંઈ લોકોને વધુ સુવિધા મળી શકે અને સરળતાથી મિનિમમ ગવર્મેન્ટ અને મેક્સિમમ ગવર્નન્સની ધ્યાન લઈ ને લોકોને વધુ સારી સેવા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.